મહુવાની માલણ નદીના તીરે કૈલાસ ગુરુકુળના આદિ શંકરાચાર્ય સંવાદ ગૃહમાં ગુજરાતી સાહિત્ય પરિષદના ચોત્રીસમા જ્ઞાન સત્રનો આજે તારીખ પાંચ ડિસેમ્બરથી સાંજે પાંચ કલાકે પૂજ્ય મોરારીબાપુના કરકમળોથી પ્રારંભ થયો. ચોત્રીસમું જ્ઞાન સત્ર આદ્ય કવિ શ્રી નરસિંહ મહેતાની કાવ્ય પંક્તિઓ સચ્ચિદાનંદ આનંદ ક્રીડા કરે ના કેન્દ્રીય વિચાર અનુબંધિત છે. પૂજ્ય મોરારીબાપુની પાવન ઉપસ્થિતિમાં અને તેમના નિમંત્રણથી આ જ્ઞાન સત્રના મહુવાના આંગણે યોજાઈ રહ્યો છે. પ્રારંભે કૈલાસ ગુરુકુળના યજમાન પ્રતિનિધિ રૂપે કવિ શ્રી નીતિન વડગામાએ સૌનું આદર સાથે આતિથ્ય કર્યું હતું. કૈલાસ ગુરુકુળ અને પૂજ્ય બાપુના આ પરિસર સાહિત્ય અને કળા માટે હંમેશા સૌ કોઈનું આતિથ્ય કરવા માટે તત્પર હોય છે તેમ જણાવ્યું. ત્યારબાદ જય જય ગરવી ગુજરાત ગીતનું ગાન થયું. મહામંત્રી શ્રી સમીરભાઈ ભટ્ટે સમગ્ર વર્ષ દરમિયાન થયેલી વિવિધ પ્રવૃત્તિઓને સંક્ષિપ્ત અહેવાલ રજૂ કરી અને સૌને અવગત કર્યા. સંસ્કૃત સાહિત્યના વિદ્વાન અને અતિથિ સર્જક શ્રી રાધા વલ્લભ ત્રિપાઠીને અનિવાર્ય કારણોસર ઉપસ્થિત રહી શક્યા નહોતા અને તેમનું પ્રવચન સુશ્રી બિંદુબેન ત્રિપાઠીએ પઠન કર્યું હતું. સર્જકો શ્રી દલપત પઢિયારના મહાપંથી પાઠ પરંપરા અને તેના સંત કવિઓ અને શ્રી હેમંત દવે તથા શ્રી સુહાસ દવેના શબ્દ મૂળની શોધ પ્રકાશ પ્રકાશનના લોકાર્પણ કરવામાં આવેલ. સાહિત્ય અને કળા સમાજને વધુ સારો માણસ અને પૂર્ણ બનાવે છે, તે તેનું અગત્યનું ઓછું આંકી શકાય નહીં. આપણે સૌ ઈશ્વરના તે આશીર્વાદ પ્રાપ્ત કરી શક્યા છીએ. પૂજ્ય મોરારીબાપુએ પોતાના આશીર્વાદક શબ્દોની પ્રસ્તુતિ કરતા કહ્યું કે હું ખરા અર્થમાં વક્તા નથી, પરંતુ હું સારો શ્રોતા છું અને મને શબ્દનો આશીર્વાદ મળે તે માટે હું સતત તકોને અને અવસરને શોધતો હોઉં છું. આપ સૌએ તલગાજરડાને આ અવસર પ્રદાન કરીને એક ઉત્તમ કાર્ય કર્યું છે. જ્ઞાન સત્રના આજે બીજા દિવસે આનંદ ક્રીડા અંગતથી અખિલાય સુધીની વિષયમાં શ્રી સેજલ શાહના સંચાલન સાથેની બેઠકમાં શ્રી અજય સરવૈયા દ્વારા સાહિત્ય માનવ મનથી સંસ્કૃતિ સુધી પર પ્રસ્તુતિ થઈ. શ્રી ગૌરાંગ જાની દ્વારા સાહિત્ય અને માનવ સમાજ સંદર્ભે વાત કરતા રૂપજીવીનીઓ કે સમસ્યા કે પરિસ્થિતિ સંદર્ભે કરુણાસભર વિગતો આપી તેના પર સંવેદનશીલ સર્જન માટે અનુરોધ કર્યો. આ બેઠકમાં શ્રી મોરારી બાપુ દ્વારા પણ સમાજમાં રહેલ સાંપ્રત રૂપજીવીનીઓ તેમજ જરૂરિયાતમંદોને અપાતા સધિયારાનો શ્રી નીતિન વડગામાએ પૂરક ઉલ્લેખ કર્યો. બપોરની બેઠકમાં આનંદ ક્રીડાનો આદિલોક વિષય પર રજૂ થયેલ પ્રસ્તુતિમાં આદિવાસી સાહિત્ય અંગે શ્રી ભગવાનદાસ પટેલે સુંદર ચિત્ર સ્થિતિનું નિરૂપણ કર્યું. આ વેળાએ સંચાલનમાં શ્રી જનકભાઈ રાવળ રહ્યા. આનંદ ક્રીડાના વૈશ્વિક ઉદ્ગાર વિષય પર બેઠકમાં શ્રી કિરીટ દુધાતાના સંચાલનમાં સોફોક્લિસ ઇડિપસ રેક્સ વિશે Shri Sanjay Mukherjee, The Old Man and the Sea વિશે શ્રી સમીર ભટ્ટ તથા the waste land વિશે શ્રી ભરત મહેતાની રજૂઆત રહી. આનંદ ક્રીડાની ભાષાની બેઠકમાં ભાષાશાસ્ત્રી અને ભાષા વિજ્ઞાનના સંદર્ભે શ્રી અરવિંદ ભંડારી દ્વારા તથા વ્યુત્પત્તિ વિચાર સંદર્ભે શ્રી હેમંત દવે દ્વારા પ્રસ્તુતિ માણવા મળી. આ બેઠક સંચાલનમાં શ્રી હાર્દિક ભટ્ટ રહેલ. સાંજે કવિ સંમેલનમાં વ્યાખ્યા સર્જાતી કવિતા અંતર્ગત શ્રી દર્શક આચાર્યની પ્રસ્તુતિ રહી. સંચાલનમાં શ્રી હેમાંગ રાવળ રહેલ.
ત્રીજા દિવસે બેઠકમાં શ્રી હર્ષદેવ માધવ દ્વારા જણાવાયું કે કવિ માધ એટલે પાંડિત્ય અને કવિત્વનો સુમેળ, તે લોકચેતનાના કવિ રહ્યા છે. ગુરુવારથી રવિવાર એમ ચાર દિવસ માટે ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા જ્ઞાન સત્રમાં ત્રીજા દિવસે આનંદ ક્રીડાના ભારતીય ઉદ્ગાર વિષય સાથેની બેઠકમાં વિવિધ પ્રસ્તુતિ સાથે શ્રી હર્ષદેવ માધવ દ્વારા જણાવાયું કે કવિ માધ એટલે કે પાંડિત્ય અને કવિત્વનો સુમેળ, તે લોકચેતનાના કવિ રહ્યા છે. મેઘદૂત એ અડીકડી વાવ છે અને શિશુપાલ વધ એ નવઘણ કુવા બરાબર છે. શ્રી સંજય ચૌધરીના સંચાલન સાથેની આ બેઠકમાં સુરદાસ વિશે વાત કરતા શ્રી મૃદુલા પારીખે ભાષાની તેમનો ભાવ મહત્વનો ગણાવી કવિતામાં ભક્તિને ભક્તિમાં કવિતાના કવિતા રહ્યાનું ઉમેર્યું. મિર્ઝા ગાલિબ સંદર્ભે શ્રી શિનકાક નિઝામના વક્તવ્યમાં જણાવાયું કે સૃષ્ટિમાં શબ્દ જ કારણ છે અને સાહિત્ય એટલે શબ્દ સિવાય કશું નહીં. આનંદ ક્રીડાના ગુજરાતી ઉદ્ગાર વિષય સાથે શ્રી જ્યોતિન્દ્ર પંચોલીના સંચાલન સાથેની બેઠકમાં શ્રી દર્શન ધોળકિયા દ્વારા મીરા વિશે, શ્રી સતીશ વ્યાસ દ્વારા નાન્હાલાલ વિશે તથા શ્રી યોગેશ શાહ દ્વારા ચંદ્રકાંત શેઠ વિશે થયેલ સાહિત્ય રચનાઓ અંગે સુંદર વાતો થઈ. શ્રી મોરારીબાપુના સાનિધ્ય સાથે સાહિત્યકારોની સાહિત્ય જ્ઞાનગોષ્ઠીમાં સુંદર પ્રસ્તુતિઓ થઈ છે. આ પ્રસંગે શ્રી વિજયશીલ સુરીજી મહારાજની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. બપોર પછીની આનંદ ક્રીડામાં સમકાલીન સાહિત્યની બેઠક યોજાઈ, જેમાં સાહિત્યનું સરવૈયું એક બે હજાર ત્રેવીસ અંતર્ગત શ્રી રવિન્દ્ર પારેખના અધ્યક્ષ સ્થાનેથી પ્રસ્તુતિઓ થઈ. તેઓએ બાળકો પાસે નિબંધ લેખન સાથે વાર્તા લેખન માટે શિક્ષકોને મંતવ્ય આપ્યું. કવિતા વિશે શ્રી મનીષ મનીષા દવે, ટૂંકી વાર્તા વિશે શ્રી પન્ના ત્રિવેદી, નિબંધ વિશે શ્રી દિગપાલસિંહ જાડેજા, નવલકથા વિશે શ્રી નરેશ શુક્લ અને બાળ સાહિત્ય વિશે શ્રી નટવર પટેલ દ્વારા પ્રસ્તુતિ થઈ. આ બેઠકના સંચાલનમાં શ્રી દાન વાઘેલા રહ્યા હતા. સાંજની બેઠક શ્રી મહેન્દ્રસિંહ પરમારના સંકલન સાથે આનંદ ક્રીડાના ઉત્તરો યોજાઈ, જેમાં વિદ્યાર્થીઓ અને સાહિત્યકારો સાથેની ગોષ્ઠી રસપ્રદ રહી. કૈલાસ ગુરુકુળ મહુવાના જ્ઞાન સત્ર સાથે લોક સાંસ્કૃતિક કાર્યક્રમની મોજ. શ્રી મોરારી બાપુના સાનિધ્યમાં ગુજરાતી સાહિત્ય પરિષદના ઉપક્રમમાં થયું હતું આયોજન. કૈલાસ ગુરુકુળમાં મહુવાના જ્ઞાન સત્ર સાથે લોક સાંસ્કૃતિક કાર્યક્રમની મોજ માણવા મળી. શ્રી મોરારી બાપુના સાનિધ્યમાં ગુજરાતી સાહિત્ય પરિષદના ઉપક્રમે રાસ અને ભવાઈનું આયોજન થયું હતું. સૌરાષ્ટ્ર ક્ષેત્રના પ્રસિદ્ધ રાસ અને ગુજરાતની ભવાઈ એ આપણું લોક સાંસ્કૃતિક મહાત્મ્ય ધરાવે છે. મહુવામાં ચાર દિવસીય જ્ઞાન સત્ર દરમિયાન શનિવાર સાંજે જોશીપરા અમરેલીની મંડળી દ્વારા સુંદર રાસ અને મહાકાળી ભવાઈ મંડળ બોટાદ દ્વારા ભવાઈ વેશ પ્રસ્તુત થઈ. શ્રી મોરારી બાપુના સાનિધ્યમાં આ રાસ અને ઐતિહાસિક ભવાઈનું આયોજન થયું હતું. સાહિત્યકારો અને સાહિત્ય પ્રેમીઓને આ લોક સાંસ્કૃતિક કાર્યક્રમની મોજ માણવા મળી હતી. કૈલાસ ગુરુકુળ મહુવામાં ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા યોજાયેલ જ્ઞાન સત્ર સમાપન પ્રસંગે શ્રી મોરારી બાપુએ પ્રસન્નતા વ્યક્ત કરી સાહિત્ય પ્રવૃત્તિને બિરદાવી વ્યાકરણ જરૂરી અને આચરણ વધુ જરૂરી તેમ સંદેશો આપ્યો. ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા મહુવામાં કૈલાસ ગુરુકુળમાં ગુરુવારથી પ્રારંભ થયેલ ચાર દિવસીય જ્ઞાન સત્ર સમાપન પ્રસંગે શ્રી મોરારી બાપુએ પોતાના માટે સાહિત્ય એ આહાર છે, ઔષધિ નહીં તેમ જણાવી વ્યાકરણ જરૂરી અને આચરણ વધુ જરૂરી તેમ સંદેશો આપ્યો.
શ્રી મોરારીબાપુએ પોતાની શ્રવણ અને સ્મૃતિ અંગે એક પૃચ્છા અંગે સંદર્ભે વાત કરતા પોતાનો પ્રિય રામકથાનો સાહિત્ય સંદર્ભ આપી બાલકાંડથી લઈ તમામ કાંડો ક્રમશ બાળકોથી લઈ તમામ માટે પ્રેરણાદાયી સાહિત્ય હોવાનું કહ્યું. પરિષદે સાહિત્ય સંવર્ધનની પ્રવૃત્તિ બિરદાવી આગામી આયોજન માટે પણ નોતરું આપી દીધું. પરિષદ પ્રમુખ શ્રી હર્ષદ ત્રિવેદીએ આ જ્ઞાન સત્ર પ્રસંગે ગુજરાતી ભાષા માટે સાહિત્ય સર્જન હેતુ સંસ્થાની કામગીરી જણાવી. તેમ તેમણે સમાજ નિર્માણ માટે ઉત્તમ સાહિત્ય નિર્માણ માટે હાકલ કરી. સાહિત્ય પરિષદના અગ્રણીઓ શ્રી યોગેશ જોશી, શ્રી ભરત મહેતા તથા સમીર ભટ્ટે સમાપન ઉપક્રમ સંદર્ભે વાતો કરી. આ કાર્યક્રમમાં ઉપસ્થિતોએ દિવંગત સાહિત્યકારોને શ્રદ્ધાંજલિ પાઠવી. જ્ઞાન સત્રમાં દસમી અને સવારની પ્રારંભની બેઠકમાં આનંદ ક્રીડા સમકાલીન સાહિત્યની અંતર્ગત સાહિત્યનું સરવૈયું બે હજાર ત્રેવીસ પ્રસ્તુતિ થયેલ. આ બેઠકમાં અધ્યક્ષ સ્થાને રહેલા શ્રી બંકેશ ઓઝાએ કહ્યું કે અહીંયા રજૂ થયેલ સાહિત્ય સરવૈયામાં યોગ્ય રીતે કેટલીક ચિંતાજનક સ્થિતિઓ સામે સૌને ઉત્તમ સાહિત્ય નિર્માણ માટે પણ ભાવ વ્યક્ત કર્યો. અહીંયા અનુવાદ વિશે શ્રી માલિની ગૌતમ, સંશોધન વિશે શ્રી પ્રવીણ કુકડિયા, સંપાદન વિશે શ્રી કિશોર વ્યાસ અને વિવેચન વિશે શ્રી રાજેશ્વરી પટેલ દ્વારા સરવૈયા રજૂ થયા. બેઠક સંચાલનમાં શ્રી શિશિર રામાવત રહ્યા હતા. ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા કેટલાક ઠરાવો અને સામૂહિક બહુમતી સાથે પસાર કરવામાં આવ્યા. પરિષદ વતી શ્રી સમીર ભટ્ટે આભાર વિધિ વ્યક્ત કરતા શ્રી મોરારીબાપુ દ્વારા મળેલ પ્રેરણાત્મક સહયોગ તેમજ કૈલાસ ગુરુકુળ પરિવારના શ્રી જયદેવભાઈ માકડ, સાહિત્યકાર શ્રી પ્રણવભાઈ પંડ્યા, શ્રી નિલેશભાઈ વાવડિયા અને સાહિત્યકારો અને પ્રેમીઓ પ્રત્યે આભારની લાગણી જણાવી હતી. કૈલાસ ગુરુકુળ પરિવાર દ્વારા શ્રી નીતિનભાઈ વડગામાએ વ્યક્ત કરેલ આભાર ભાવ દરમિયાન શ્રી મોરારીબાપુના સૌજન્ય સહયોગ દ્વારા સાહિત્યકારો અને વિદ્યાર્થીઓ માટે થયેલ વ્યવસ્થાને ઉલ્લેખ કરી જ્ઞાન સત્રમાં ભાગ લેનારા સૌ પ્રત્યે પ્રસન્નતા જણાવી. જ્ઞાન સત્ર દરમિયાન પરિસરમાં સાહિત્યકાર પરિચય પ્રદર્શન ગોઠવાયું હતું, તેમજ સાહિત્ય કેન્દ્ર પણ ખોલવામાં આવેલ. આ કાર્યક્રમમાં જોડાનારની તબિયતની કાળજી હેતુ હનુમંત હોસ્પિટલ દ્વારા વિશેષ આરોગ્ય કેન્દ્ર પણ કાર્યરત કરાયેલ હતું. Third Eye Express reporter Sandeep Soni.